પહોંચી ગયા છે હેતલબેન, સચિનભાઈ. બટેકા થોડા બાફેલા મારી પાસે પડ્યા છે ગઈ લાફો મારું એ પણ.
આ શર્ટ પહેર્યું છે ને અપ કરી દઉં એટલે shirt up.
Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું રેડી, તમે લોકો જોઈ શકો છો. 10:45 થઈ ગયા છે. નિશુ બહુને મૂકીને જવાનું છે એક કામથી, હે ને બેટુ? ઓ ગુસ્સે થઈ ગયો. તો એક વર્ક માટે અમે લોકો જઈ રહ્યા છે. હું રેડી થઈ ગઈ છું અને ફટાફટ નીકળવાનું છે. 10:30 પહોંચવાનું તો 10:45 ઘરે થઈ ગયા છે. તો વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો અને ફટાફટ નીકળીએ. તો અત્યારે અમે લોકો નીકળી ગયા હતા, પહોંચી ગયા છે હેતલબેન, સચિનભાઈના ત્યાં. સચિનભાઈ મારી જોડે આવે છે. નિકેશ, હાય.
હાય.
મોઢું તો બતાવો, અડધું અડધું મોઢું બતાવે.
હું કઈ ચાંદ છું તો મોઢું જોવાનું હોય?
ચાંદનો ટુકડો છો.
ચાંદ કા ટુકડા હું.
હા, બસ અમે લોકો પહોંચીએ જ્યાં અમારે જવાનું છે કામ માટે. તો ચલો જોઈએ. સો ગાઈઝ, અત્યારે હું પહોંચી ગઈ છું રિન્સી ક્રિએશનમાં. તમને પાછળ દેખાઈ રહ્યું છે, ત્યાં સરસ મજાનું કુર્તીનું તમે જોઈ શકો છો કલેક્શન છે, વન પીસનું કલેક્શન, ડ્રેસનું કલેક્શન, થ્રી પીસનું કલેક્શન. અને આ જે પેન્ટ તમને દેખાઈ રહ્યા છે એ પેન્ટમાં 100 કરતાં વધારે કલર્સ મળી રહેશે અને ફૂલ સ્ટ્રેચેબલ, બધી સાઇઝ અવેલેબલ છે. તો ચલો હું તમને બીજું બધું કલેક્શન પણ બતાવું.
है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया वो मेरे करीब है। कितना कुछ कहना है फिर भी है दिल में सवाल कहीं, सपनों में जो
અત્યારે પહેલાં મેં મારી શોપિંગ કરી લીધી, હવે હું નિશુની શોપિંગ કરવા માટે આવી ગઈ છું જીવનવાડીમાં. ઊભા રહો, હું તમને બતાવું. બહુ સરસ મજાનું અહીંયા કલેક્શન છે, કઈને બતાવું ચલો તમને પણ.
When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel a thing tonight.
મેં નિશુ માટે લઈ લીધું છે, જો તમને બતાવું. હજુ બીજા કપડાં લેવા જવાનું છે. અત્યારે મેં ટ્રેક લીધું છે અને બે લેગી લીધી છે.
ફરીથી લખી દે કહેતા હોય તો. ફરીથી લખી દો, લાવો.
ઊભા રહો.
અને ડિસ્કાઉન્ટ પણ લીધું છે.
Comfort ladies range.
તો અત્યારે બીજા કપડાં લેવા જવું.
Comfort લેડીઝની દરેક પ્રોડક્ટ માર્કેટ કરતાં ઓછા રેટમાં.
મારે વ્હાઈટ શર્ટ અને બ્લુ જીન્સ લેવું છે ને અહીંયા નથી, એટલે એમના બીજી બ્રાન્ચ ઉપર છે, તો ત્યાંથી લઈ લેવાનું.
ઓકે.
રેન્જ.
બાય, આવજો.
Bye bye, આવજો.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5:30. ડાયરેક્ટ અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો because ત્યાંથી આવીને બહુ જ થાકી ગઈ હતી. નિશુ માટે મારે બીજી બ્રાન્ચ ઉપર જવું હતું, બટ ના ગઈ હું, કેમ કે થાક પણ હતો અને નિશુને ખાંસીને એવું બધું હતું, એટલે પછી હું ડાયરેક્ટ ઘરે આવી ગઈ. શોપિંગ તો કરવાની છે આજ નહીં તો કાલ, બટ હવે જોઉં છું કે એમનો શેડ્યુલ રહે છે. આજે કાલ તો પહેલી તારીખ પણ થઈ જશે, તો કંઈ નહીં, 15 દિવસ બાકી છે ફુલારા ગરબાના. એની પહેલાં તો અમારે શૂટ કરવાનું છે, એટલે ફટાફટ બધું કામ પતાવવું પડશે, શોપિંગ કરવી પડશે. અને આજે બહુ બિઝી બિઝી બિઝીવાળો ટાઈમ ગયો છે. બપોરે હું સૂઈ ગઈ, નિશુ પણ સૂઈ ગયો. અત્યારે રડતો હતો એટલે મમ્મી એને નીચે લઈને ગયા, નીચે અત્યારે રમે છે. તો આજે બનાવવાનું છે ઢોસા. તો ઢોસાની રેસીપી બનાવવાની હતી, બટ નિશુને ઓકે નહોતું ને, એટલે પછી મેં આજે સ્કીપ રાખ્યું કે થોડા દિવસ પછી બનાવી દઈશું. રેસીપી માટે તમે બનાવશું જ 110%. તો બસ કંઈ નહીં, અત્યારે રસોઈ પણ બનાવી છે, પછી તમારી સાથે કન્ટિન્યુ કરવાનું છે, તો ફટાફટ રસોઈ કરીએ. તો દાળ બાફવા મૂકી દીધી છે અને વટાણા ગરમ પાણી મૂકી દીધા. તો બટેકા થોડા બાફેલા મારી પાસે પડ્યા છે ગઈકાલના, અને થોડા બટેકા જે 2-3 હતા એ મેં દાળ ભેગા બાફવા મૂકી દીધા છે. અને અત્યારે જુઓ તમે જોઈ શકો છો, ડુંગળી, ટમેટા અને મરચાં લઈને હું બેસી ગઈ છું મસાલા અને સાંભાર માટે. તો ફટાફટ એ પણ કરી લઉં અને ત્યાં સુધી થોડી વાર સોંગ સાંભળી લઉં. અત્યારે બધું સમારી દીધું છે, દાળ આપણે ગ્રાઇન્ડ કરી દીધી છે અને સાંભાર માટે ફટાફટ તેલ મૂકી દીધું છે. બહુ લેટ થાય છે એટલે રેસીપી તો અત્યારે પોસિબલ છે જ નહીં. તો અત્યારે હું ઢોસો ખાવા બેસી ગઈ છું. બધાએ જમી લીધું. નિકેશ ખબર નહીં શું કરે છે. કેવો લાગે ઢોસો? ઓકે, એક નંબર. ફટાફટ ખાઈ લઉં. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 10:45. હાવ નિકેશ પટેલ,
હાય ખુશી પટેલ, તેરી ખોપડી મેં ટેલ.
હાવ હેતલબેન વરિયા, એક લાફો માર. અને આવી ગયા છે સચિનભાઈ.
ખુશી પટેલ તેરી ખોપડી મેં ટેલ.
સચિનભાઈ કઈ આગળ જ આવી જાઓ,
અરે બેહો ના,
બેજો બેજો. અત્યારે તો મારે હીરો નહીં એટલે વાંધો નહીં. મારે હીરો હોય તો મારે તમને એવું કહેવું પડે સચિનભાઈ પાછળ.
એ તમારા ફોનની ફ્લેશ લાઇટ ચાલુ છે.
એને ફ્લેશ લાઇટ ના કહેવાય, એને ગોળો કહેવાય, ગોળો કહેવાય.
તો બત્તી બત્તી ગોળો, ઓલો હોનો ગોળો હોનો.
ગોળો ચાલુ છે. હા, શું
તો ભાઈ આને શું કહેવાય?
કોના?
આ અહીંયા ચાલુ છે.
એ તો બહુ સારો ગોળો.
એ હેલોજન કહેવાય, હેલોજન
હા, હેલો ચાલ. અંકલ હેતલબેન શું કહેતા? Focus focus Focus.
focus.
ના, પ્રમોટેશન.
તો બસ કઈ નહીં, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સોડા પીવા. એકચ્યુઅલી અત્યારે બધા ભેગા થયા હતા એક કામ માટે, અને એ કામ ખબર નહીં કોના બ્લોગમાં છે. તમારા બ્લોગમાં છે?
કોઈના વ્લોગમાં નહીં. આ નિકેશ કુમાર બોલ્યા હતા.
કોઈના બ્લોગમાં નથી લીધું.
નિકેશ કુમાર નામ છે.
અરે હું ખાલી એટલું જ બોલ્યો તો
ઓકે, ઓકે, તમારામાં જોઈ લેવાનું છે તો નિકેશના બ્લોગમાં છે.
ડેકોરેશન માટે.
અરે યાર, એ તો સાલા નહીં હે.
બધા મળ્યા હતા, બટ હું જતી રહી હતી ઉપર.
કુમાર નામ છેલ્લી ક્લિપ જો.
તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સોડા પીવા માટે. સોડા પીને પછી પાછા ઘરે આવી જઈશું. નિશિવ અત્યારે જસ્ટ સૂતો છે, તો બસ કંઈ નહીં જોઈએ. તો અત્યારે નારિયેળ પાણી આવી ગયા છે સવાર માટે, હે ને નિકેશ?
સોના ત્રણ આલ્યા.
અત્યારે ના પીતી?
અત્યારે ના પીવું, સવારે જ પીશ.
હા હા, એટલે મને કે 40 નું એક વારું છે, 50 એક.
સોના ત્રણ આલ્યા.
મેં કીધું સોના તીન હાલવા છે, એટલે મેં કીધું સોના તીન આપી દેશો?
એમ કે અમને પહેલી વખત જોયા આજે કે.
મને કે હા આપી દઈશ, તો આપી દીધા.
ઓકે, સો ફાઇનલી ગાડી પાર્ક થઈ ગઈ છે અમારી.
હું આવું.
સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે અને નિકેશ મારી જોડે આજે બહુ શટઅપ નિકેશ, લાફો મારું એક પણ.
What shirt up? આ શર્ટ પહેર્યું છે ને અપ કરી દઉં એટલે શર્ટ અપ. હે,
કોઈ કેમ વાળ ખેંચે યાર, જુઓ પડ્યું એવી ખંજવાળા પણ વાળ ખેંચાયા.
ક્યાં વાર ખેંચ્યા લ્યા? મેં આ બોરિયું ખેંચ્યું તારે. હા, રોઈશ નીચે.
તો આજે નિકેશે મારી જોડે એકદમ ભંગાર થર્ડ ક્લાસ વાહિયાત પ્રેન્ક કર્યો, પ્રેન્ક શૂટ કર્યું, એ તમને આના વ્લોગમાં ખબર પડશે. અને બસ આજના વ્લોગમાં આટલું છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.